તો કેમ છો કલેજાઓ? આજ તમારું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે છે મેળો, તો અમે જઈ રહ્યા છે બધા કલેજાઓ મેળે. તમે કોણ કોણ મેળામાં આવવાના છે કમેન્ટમાં કહી દેજો અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજ મેળામાં બાકાજી કી ફૂલ બોલાવવાની છે. તો આજ અમારે પ્રયાગનો મેળો છે. હા, જો અમારા ગામનું મોસમ કાંક આવી રીતનું છે બધું. આપણે ધાબે ચડી ગયા મોસમ બધું લેવા માટે. આવું બધું મોસમ છે. આજ વરસાદ ન આવે તો સારું, નકર મેળામાં ફૂલ બાકાજી કી બોલીએ વરસાદ આવીએ ને તો. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણા કલેજાવાળી આવે એટલે આડી આપણે મેળામાં નીકળીએ.
A few moments later.
તો કલેજા નીકળી ગયા. એક ગાડી જો આગળ છે, આમાં છે ધર્મેશભાઈ ને અજયભાઈ બે છે, હું એકલો જ છે આજ. હવે નીકળી ગયા, જઈએ છે આપણે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે મેળે પૂગીને મળીએ પાછા તમને. તો બ્લોગમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. બધા વાંઢાવ મિત્રો પૂગી ગયા છે મેળામાં આ મેળો કરવા. આ બધા આપણા વાંઢાવ બધા નાડી એક એક ગોતી દેવાની છે. તો એ બ્લોગમાં બનાવી રહેજો, કન્ટિન્યુ મજા આવીએ. હલો, તો બ્લોગમાં બનાવી રહેજો, મળીએ થોડાક આગળ.
રાજા મંડાણા તાર તાતો પ્રકટ ડેરા ઇન્દ્ર માળા પડ તાળા પાણી વાળા માથે રંગ માળા કાળા મકરાણા હિંડોળ સાતો પીતા વાળા પૈસા ડાળા નદી નાળ. આમ તો આ મારા દિલીપભાઈના સન છે ને, એ પાછા કાર્યોના બહુ આમ શોખીન માણસ. અત્યારે કદાચ બીજા પ્રોગ્રામમાં હોય કે ખબર નહીં, અમે મળીએ વધારે. આમાં સાહિત્યના છે જુદા જુદા પ્રકાર.
વાંઢા છે બધા, બધા જો બધા આ બધા છે ને વાંઢા છે. આ ભાઈ વાંઢા છે. બધા વાંઢા આવ્યા લાડુ પડવા, કઈ મેળ પડતો નથી કોઈ કોઈને. અમારે હાર્દિકભાઈ નો કાંઈક મેળ કરાવી દેજો, કોક કમેન્ટમાં કહી દેજો. કોઈ છોકરી બોકરી હોય તો માંગુ લઈને આવ્યું. હવે તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આમાં વરસાદ વરસાદ બાકાજી કી બોલાવે. હા ભાઈ, આપણા કલે જાઓ.
આ વિનાશ એલા વાત જ થઈ ને એલા.
આ બધા મેળામાં ઉયા ઉયા કરે.
ના, એક તારા મેસેજ થોડાક આવતા હતા, એક કઈ હજી નથી આવ્યો, હજી નથી આવ્યો.
મેં કરે
કાંઈ છે તો કેમ બસ કાંઈ નહીં, રખડીએ જાય, લાઈનું મારીએ. તમને બધીના ફેરખા લઈ લો. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે.
એ સોડા પીયા હોય સોડા.
તો આ બધા મફતની સોડા પીવા જાય. આપણે આ મોરો સોડાવી લીધો. આયા મફતની સોડા મળે છે, ટ્રાફિક છે.
हेलो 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 guys, अब बारिश आने वाली है और वो पापुड़े आते हैं ना, वो अभी धुआं धुआं जाएंगे।
પાપુડા કે મેળામાં વરસાદ આવ્યો એની લીધે આ ગારો તો કિસડ થઈ ગઈ છે. લુગડાની તો હાવ દહેવાઈ ગઈ છે.
આ પાંચ રૂપિયા બાંધા ને.
તો હવે ભિખારી પાસે પાસે ભીખ માંગવા આવે છે. અમે ભિખારીઓ છે ને, આ ભીખ માંગવા આવે છે.
बड़ा हरामी हो बेटा।
ભાઈ ભાઈ અમારી પાસે માંગે છે, ખોટું બોલે.
હા જો તો એટલે તો
ફોટો પાડો મારો.
કયા ગામના લઈ જાઓ. મેળો બેળો રખડી લીધા છે, હવે ઘેર જવાની ક્યારીમાં છે બધા. જે મેળામાં બોલ બાકા જીકી જ છે, આમાં બધું બાબાહાટી જ બોલે છે. હાલો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ પાછા ઘેર પૂગીને. કોલેજ આપણે મેળેથી રખડી બખડીને પાછા ઘેર પૂગી જશે. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બે લાઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને કમેન્ટમાં કહી દેજો કે કેવો સારો લાગ્યો છે, કેવો નહીં, વિડીયો કેવો છે કેવો નહીં. તો મારો ભાઈ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી રામ, જય માતાજી, જય હનુમાન દાદા, જય ભૂતળા દાદા.